પાંડેસરાના ગણપત નગરમાં ધોરણ નવના વિદ્યાર્થીને પેટમાં ચપ્પુ મારી આંતરડા બહાર કાઢી નાખાતા પોલીસ દોડતી થઈ જવા પામી છે. સામાન્ય બાબતે થયેલા ચાર યુવાનોએ કરેલા હિંસક હુમલામાં વિદ્યાર્થીને ચારથી પાંચ જેટલા ઘા મારવામાં આવ્યા છે. ઇજાગ્રસ્ત વિદ્યાર્થીને લોહીલુહાણ હાલતમાં એકસો આઠની મદદથી સારવાર માટે તેને સિવિલ લવાતા તાત્કાલિક ઓપરેશન હાથ લેવામાં આવ્યો હતો. સુરતમાં અસામાજિક તત્વોનો આતંક રોજે રોજ વધી રહ્યો છે અને તેમાં પણ પાંડેસરા પોલીસ મથકની હદમાં તો હવે આમ જનતાને જીવવું પણ મુશ્કેલ બનવા પામ્યું છે, કારણ કે એક પછી એક પાંડેસરા વિસ્તારના બનાવો સામે આવી રહ્યા છે. ત્યારે વિદ્યાર્થીઓ પર પણ જીવલેણ હુમલાઓ થતા શરૂ થયા છે. વાત છે પાંડેસરાના ગણપતનગરની, જેમાં ધોરણ નવમાં અભ્યાસ કરતો વિદ્યાર્થી અનીશ દયારામ ચમારે જણાવ્યું હતું કે બુધવારની બપોરે જમીને તે ઘરની બહાર નીકળતા સોસાયટીના ગેટ ઉપર બેસેલા ત્રણથી ચાર જેટલા ઈસમોએ હુમલો કર્યો હતો. તું ગાળ કેમ આપે છે તેમ કહી હુમલો કરાયો હતો. હાથ અને પેટમાં ચપ્પુ મારી દેતા હું જમીન પર ઢળી પડ્યો હતો. સોસાયટીના લોકો એકસો આઠની મદદથી સિવિલ લઈ આવ્યા હતા. મારા પરિવારને આંતરડા બહાર નીકળી ગયા હોવાની જાણ થતાં તેઓ ગભરાઈ ગયા હતા. અમારું પરિવાર શ્રમજીવી છે. મમ્મી પપ્પા, પાંચ બહેન અને ત્રણ ભાઈ છે. પપ્પા મજૂરી કામ કરે છે. બે બહેનો અને બે ભાઈ અભ્યાસ પણ કરી રહ્યા છે. મૂળ તે ઉત્તર પ્રદેશના રહેવાસી છે.
मनीष दयाराम चमार।
हाँ, क्या हुआ था आपके साथ?
मैं खाना खाने दोपहर को जा रहा था अपने रूम पे।
हम्म।
रास्ते में चार पांच लोग बैठे थे।
हाँ।
उन्होंने बुलाया, भाई इधर आ। मैं गया, कॉलर पकड़ लिया तुरंत।
हाँ।
बोला तुमने किसी को गाली दिया?
हाँ।
मैंने बोला नहीं।
हम्म।
उसके बाद छोड़ नहीं रहे थे। मैं बोला भैया जान दो, मुझे खाना खाने जाना है, काम पे भी जाना है।
हम्म। हम्म।
फिर उसके बाद मैं हाथ ऐसा अपना छुड़ाया, फिर पकड़ के तुरंत उसने मार दिया।
हम्म। क्या मारा आपको?
चाकू मारा, हाथ में भी मारा, पेट में भी मारा।
ओके, उनको आप पहचानते हो क्या?
हाँ, उसको पहचानता हूँ।
कोई झगड़ा?
नहीं सर।
हाँ, अच्छा, परिवार में कौन कौन आपके?
परिवार में इधर तो मेरे भैया है बस, चाचा के लड़के।
और गांव में
गांव में सब हैं,
कौन कौन?
मम्मी पापा दीदी भैया दादा, सब लोग।
हाँ। हाँ। अच्छा, कितनी बहन कितने भाई?
पांच बहन है, तीन भाई।
अच्छा, पापा क्या करते हैं?
पापा तो अभी फिलहाल मजदूरी करते हैं वो भी।
अच्छा, और भाई और बहन?
बहन पढ़ाई करती है और भाई भी वैसा हमारे तरह मजदूरी करता है।
हम्म। अच्छा, गांव में ही?
गांव में।
गांव कौन सा है आपका?
जिला अम्बेड रुस्तमपुर,
कहाँ पे आया?
जिला अम्बेडकर नगर,
अच्छा, वो कहाँ पे आया है?
यूपी में।
સ્થાનિકોએ કહ્યું હતું કે હું જમવા બેઠો હતો ત્યારે જ ફોન આવ્યો અને અનીસે પેટમાં અંજાયા નામના તપોડીએ ચપ્પુ માર્યું છે. એમ્બ્યુલન્સમાં સિવિલ હોસ્પિટલ લઈ ગયા છે. હાલ પાંડેસરા પોલીસે આ મામલે ગુનો નોંધી બાલા નામના વ્યક્તિની ધરપકડ કરી છે. અનીશ ત્રણ વર્ષ પહેલા સુરત આવ્યો હતો. તેના ઘરની આર્થિક પરિસ્થિતિ સારી ન હોવાને કારણે એક પિતા નવ લોકોનું ગુજરાન ચલાવતા હોવાથી અનીશ પર છૂટક કામ કરી પરિવારને આર્થિક મદદરૂપ થાય તેમ છે. ત્યારે આ રીતે જઘન્ય ઘટના બનતા તેઓ અવાચક બની જવા પામ્યા છે. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.